રાજ્યમાં જે પ્રમાણે મહત્વની જે બાબત કહી શકાય કે કેટલાક ભાગોમાં વરસાદની આગાહીની શક્યતા છે. પંચમહાલ, સાબરકાંઠામાં હળવો વરસાદ પડશે, અંબાલાલ પટેલની આગાહી છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. દરિયા કિનારાના કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની અસર થવાની છે. 28, 29 એપ્રિલે મધ્ય Gujarat નું તાપમાન 42થી 43 ડિગ્રી રહેવાનું છે.
શરૂઆત રાજ્યમાં કેવી રહેશે?
એપ્રિલ માસની અંતમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવતા રાજ્યના કેટલાક ભાગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહે છે. મે માસની શરૂઆતમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહે છે. તારીખ 6થી ગરમી વધે અને આમાં પણ આંધી વંટોળનું પ્રમાણ રહી શકે. તારીખ 10થી 14માં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધુ થવાની શક્યતા રહે છે અને રાજ્યના કેટલાક ભાગમાં આંધી વંટોળ અને ભારે આંધી, લગભગ કાચા મકાનના સાપરા ઉડી જાય એવા આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે અને પવનના કારણે કેરી જેવા પાકો પર તેની અસર થવાની શક્યતા રહેશે અને બાગાયતી પાકો પર પણ, ઉપરાંત શાકભાજીના પાકો પર પણ તેની અસર થવાની શક્યતા રહેશે. એ રીતે ખેડૂત ભાઈએ આ અંગે જેટલી બને તેટલી કાળજી લેવી ઈષ્ટ રહે.
અચ્છા કાકા, કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે?
વરસાદ જે છે એ મુખ્યત્વે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ઉત્તર Gujarat ના ભાગો તેમજ કચ્છના ભાગો, પૂર્વ Gujarat ના ભાગો, પંચમહાલ, દાહોદ, લીમખેડા ત્યાંના ભાગો, મધ્ય Gujarat ના ભાગો, વડોદરા વગેરે ભાગો, Amdavadના ભાગો અને સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ દક્ષિણ Gujarat ના ભાગો અને આહવાના વલસાડના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી લગભગ તારીખ 10થી 14 અને તે પછી લગભગ તારીખ 24 મેથી 4 જૂન વચ્ચે થવાની શક્યતા રહેશે.
ઓકે.
જામનગરના વોર્ડ નંબર 4માં નવાગામ વિસ્તારમાં ભાજપ દ્વારા સભાનું આયોજન કરાયું. આ સભામાં ક્ષત્રિય સમાજના યુવાનોએ હોબાળો મચાવ્યો.